રાજુલામાં છતડીયા રોડ પર આવેલા શીતળાઈ માતાજીના મંદિરે પાઠ ધ્વજ હનુમાનજીના સાનિધ્યમાં સુંદરકાંડ પાઠ તેમજ હવન કરવામાં આવ્યું, જેમાં ગોપાલભાઈ રાવળની ભક્તિ ટીમ ભાવનગર દ્વારા સુંદરકાંડના પાઠનું વાંચન કરવામાં આવેલું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી યુવરાજભાઈ ચાંદુ, બજરંગ દળના પ્રમુખ શ્રી ગૌરાગભાઈ મહેતા, મંત્રી શ્રી ચિરાગભાઈ જોશી, અમેરિકાથી રમાબેન ઠાકર, અમરીશભાઈ ઠાકર સહિત શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
कर जतन भटको तिन विकट तन नगर चहुदिसि रसही। कई
महिष मानुष
कर अज खल निशाचर भक्षही। एहि लागी तुलसीदास इनकी कथा।
કેચિત નષ્ટા મહાવા બક્ષિદાચા કાલે શિવદૂતે મુગાદુતે સ્વાહા. પાણીની ચમચી ભરી રાખજો. જય જય માતા.
तरही भव सिंधु बिना जल जान, सिंधु बिना जल जान।
નમસ્કાર મિત્રો, હું ગોપાલ રાવલ ભાવનગરથી. ગઈકાલે અહીંયા રાજુલામાં આપણે શીતળા માતાજીના મંદિરે સુંદરકાંડનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. રાજુલાના ઘણા બધા અગ્રણીઓ, સંતો, મહંતો, માતાઓ, બહેનો, વડીલોએ સુંદરકાંડમાં ખૂબ આસ્થાભેર શ્રદ્ધાપૂર્વક સુંદરકાંડનો પાઠ માણેલ. મારો પોતાનો 408મો સુંદરકાંડ ગઈકાલે અહીં કરવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયેલ, પણ ખૂબ આનંદ આવેલ.